નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર આણંદથી મળી રહ્યા છે. શક્તિસિહ ગોહિલના વિડીયો વિવાદિત નિવેદન ઉપર ભાજપમાં ચળબળાટ જોવા મળી. શીશે કે મહેલ મેં રહેને વાલે દૂસરો કે ઘર પથ્થર નહીં ફેંકતે. આશરે છ દાયકાના પૂર્વે આવેલ વક્ત ફિલ્મનો ડાયલોગ આ સમય અને બાદમાં પણ બહુ ચર્ચિત બનવા પામ્યો હોય તેમ ગતરોજ આણંદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાના નામાંકન પત્ર ભરતા પૂર્વ લોટેશ્વર તળાવ નજીક યોજાયેલ સ્વાભિમાન જનસભામાં સ્વાભિમાન કરતા વિપક્ષના અહંકારના મુદ્દે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાના વક્તવ્યમાં વિપક્ષ ઉમેદવારનો કથિત વાયરલ થયેલ વિડીયોનો ઉલ્લેખ કરી રાજકારણ ગરમાવાનો પ્રયાસ કરતા તેની વિપરીત પરિસ્થિતિ સર્જાવા પામી હતી. જેમાં શક્તિસિંહની વિવાદિત ટિપ્પણી પગલે ભાજપમાં ચળબળાટ શરૂ થતા શક્તિસિંહને જિસકે ઘર શીશે કે હોતે હૈ વો દૂસરો કે ઘર પથ્થર નહીં ફેંકતેનો પલટવાર કરતા કોંગ્રેસ છોભલી પડવા પામ્યાની ચર્ચા ઉઠવા પામી હતી.
ભારતીય જનતા પાર્ટીને સત્તા આપી લોકોએ એક અપેક્ષા સાથે, પરંતુ સત્તામાં આવ્યા પછી અહંકાર આવ્યો છે અને શું કહે છે? છવ્વીસ માંથી છવ્વીસ જીતશું, પાંચ પાંચ લાખથી જીતશું કે છે ને? એ શું કાંઈ લોકો તમારા ખિસ્સામાં છે? આ જનતા જનાર્દન છે. રાજનેતાને ઊંચી ગાદી પર બેસાડે, પણ એ જ જો અહંકાર કરે તો એને ધૂળ ભેગો કરવાની તાકાત પણ જનતા જનાર્દનમાં હોય. આપનો અવાજ દિલ્હીની સંસદમાં ગુંજે. અત્યાર સુધી કોઈ દી મેં તો આણંદના સાંસદ ભાજપના છે ને સાંભળ્યા નથી. તમે સાંભળ્યા? દિલ્હીની સંસદમાં પ્રશ્નો માટે લડતા જોયા? એક નકામી વિડીયો જોઈ છે, ના કહેવાય.